ઔદ્યોગિક એકમોમાં અકસ્માતની ઘટનામાં માલિકની ધરપકડ પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને અયોગ્ય ગણાવ્યું છે. Director of Industrial Safety and Health, Surat દ્વારા પાંડેસરા જીઆઈડીસીના સભ્યો સાથે બેઠકનું આયોજન કરાયું. પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સંચાલિત સીપીટી કોન્ફરન્સ હોલ ખાતે બેઠક મળી. પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ કમલ તુલસિયાન દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ઔદ્યોગિક એકમમાં અકસ્માતની ઘટના બને તો ફેક્ટરી માલિક સામે ધરપકડની કાર્યવાહીને અયોગ્ય ગણાવાય. ફેક્ટરી માલિક સામે આઈપીસીની કલમ 304 મુજબ થતી ધરપકડ અયોગ્ય ગણાવાય. માનવ અધિકાર વિરુદ્ધ આ કાર્યવાહી થતી હોવાનું બેઠકમાં ચર્ચાઓ. ઉદ્યોગકારોની રજૂઆત છે કે ફેક્ટરી એક્ટ 1948 મુજબ કાર્યવાહીની સત્તા સંબંધિત અધિકારીઓને જ હોવી જોઈએ.
જી સર, આપનું નામ, ડેઝિગ્નેશન અને કાલે ઇન્ડસ્ટ્રીયલની અંદર અવેરનેસનો કાર્યક્રમ કરાયો હતો સર.
હું કમલ વિજય તુલસિયાન, પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં પ્રમુખ તરીકે કાર્યરત છું. જે ગઈકાલના સંદર્ભની આપ વાત પૂછો છો, ગઈકાલે અમે એક ફેક્ટરીમાં હેલ્થ અને સેફ્ટી અવેરનેસ વિશેનો કાર્યક્રમનું આયોજન કરેલું, જેમાં ડિપાર્ટમેન્ટ તરફથી બ્રિજેશ ચૌહાણ સાહેબ અને અન્ય અધિકારીઓ હાજર હતા. કલરટેક ગ્રુપમાંથી અમારા ત્યાં એક નાનો વીડિયો બનાવીને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું સેફ્ટી અંગેના. જે પ્રેશર વેસલ હોય છે, જેટ ડાઇંગ અને ડ્રમ વોશર, એ બેઉ પ્રેશર વેસલ હોય છે ફેક્ટરીમાં. એ પ્રેશર વેસલની સેફ્ટી કઈ રીતે રાખવી, પ્રેશર વધી જાય તો એમાં કોઈ અકસ્માત ન થાય, એ વિશેની આખી વિસ્તૃત સચિત્ર માહિતી કાલે રજૂ કરવામાં આવી. અમારે ત્યાં આશરે 250 માણસો.